Girgadhada તાલુકાના મધ્ય ગીરમાં આવેલું જામવાડા ગામ, જે હાલમાં બે ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે, જેમાં એક પાણીના પંપની અતિ જર્જરિત હાલત અને ગામમાં મુખ્ય રસ્તાઓની બિસ્માર દશા છે. જામવાડા ગામમાં આવેલો પાણીનો પંપ અતિશય જર્જરિત હાલતમાં છે અને આ જર્જરિત પંપની બરાબર બાજુમાં જ ગ્રામ પંચાયત કચેરી અને રહેણાંકી મકાનો આવેલા છે, જેના કારણે સુરક્ષાને લઈને ગંભીર સવાલો ઊભા થયા છે. પંપના ચારેય પિલરના સળિયા ખુલ્લા દેખાઈ રહ્યા છે, તેમ છતાં પણ ગ્રામ પંચાયત દ્વારા હાલમાં પણ આ જોખમી પંપનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ગામમાં બે લીટરની ક્ષમતાનો નવો પંપ બની ગયાને લગભગ બે વર્ષ જેટલો સમય વીતી ગયો. જો કે દુર્ભાગ્યવશ પાણી પુરવઠા વિભાગે હજી સુધી આ નવા પંપને કાર્યરત કરવા માટે કનેક્શન નથી આપ્યું, જેના કારણે ગામના લોકોને જોખમી જૂના પંપ પર નિર્ભર રહેવું પડી રહ્યું છે. જામવાડા ગ્રામ પંચાયતના મુખ્ય માર્ગો છેલ્લા આઠથી દસ વર્ષથી બન્યા નથી અને આ મુખ્ય માર્ગો ઉપર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે ગ્રામજનો અત્યંત હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને આ સમસ્યા અંગે ગ્રામજનોએ શું કહ્યું, આવો જોઈએ.
ગીતાબેન. અમારે પાણીની સમસ્યા બહુ છે, કડે કડે આમ પાણી ભરાઈ જાય છે અહીંયા નવાપરામાં, જામવાળા ગીર.
અન્ય શું સમસ્યા છે?
આ રોડ નથી અમારે બનાવતા કોઈ, એટલામાં હેઠવા પાણીનો નિકાસ નથી કરતા કઈ.
પાણી નિકાસ નથી કાઢતા કોઈ.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ હાઠ પચાસ હાઠ હેતર થઈ ગયા.
અમારે સાઠ સિત્તેર વર્ષ થઈ.
આ અંગે તમે રજૂઆત કરી છે ક્યારે સરપંચને કોઈને?
નહીં, ક્યારે નહીં.
રજૂઆત કરી હતી એક વખત, હમણાં પાણી ભરાણું હતું ને ચોમાસામાં, ત્યારે
તો શું કીધું હતું?
એનું કઈ નથી મેળ આવ્યો. અમારે પાણી ગળી જાય કડકડ સામે.
મારું નામ વિજયભાઈ નાથાભાઈ જેઠવા. હું જામવાળા ગ્રામ પંચાયતનો વોર્ડ નંબર ચારનો સદસ્ય છું અને અમારા ગામની અંદર જે આ મુખ્ય રોડ જે છે એ મુખ્ય રોડની બહુ મોટી સમસ્યા છે કે જે આજ વર્ષોથી, તમને કહું, છેલ્લા કેટલા બધા વર્ષોથી આ વર્ષ રોડ અતિ બિસ્માર હાલતમાં છે. તો મારી સરકારશ્રીને અને બધાને એવી માંગણી છે કે અમારા જામવાળા ગામના મુખ્ય રસ્તાને સારી રીતના બનાવી આપે એવી મારી અપેક્ષા સરકારશ્રી પાસે છે.
તમે ગ્રામ પંચાયતમાં છો તો ગ્રામ પંચાયતમાં આ અંગે કોઈ તમે રજૂઆતો કરી છે ખરી?
ગ્રામ પંચાયતને મેં મારા હેડથી મેં પંચાયતને બધા મુદ્દાઓ જામવાળા ગામના રોડથી માંડીને બ્લોકથી માંડીને જેટલા જેટલા વિકાસના મુદ્દા કામ કરવાના છે એ બધા લેખિતમાં રજૂઆત કરીને મેં આપેલા છે. પણ અત્યાર સુધી અમુક અમુક પ્રશ્નો બધા હલ થયા છે અને અમુક જે અમુક અમુક મુદ્દાઓ છે હજી બધા બાકી છે. તો મારી આ ગ્રામ પંચાયતને માંગણી છે કે ભાઈ અમારા જે આ ગામની અંદર જે કંઈ રસ્તાના જે કંઈ પ્રશ્નો છે એ વહેલી તકે હલ કરી આપે.
આ જે રોડ છે, મુખ્ય રોડ ગ્રામ પંચાયત ગામની અંદર, એ ક્યારે બન્યો હતો અને કેટલા સમયમાં ખરાબ થયો છે?
એ રોડ તો અંદાજિત દસ દસ બાર વર્ષ પહેલા રોડ બનેલો છે અને ગામના ગામના લોકો એવું કહે છે કે આ રોડ જે બન્યો છે એ રોડ બહુ ટૂંકી મુદતમાં વિખાઈ ગયેલો છે.
આ અંગે તમે એની તપાસની કોઈ માંગણી કરી છે ખરી કે એ અંગે તપાસ?
ના, અમે કોઈ માંગણી કરી નથી, પણ અત્યારે અમે પંચાયતને અને બધા સરકારી તંત્રને અમે કહીએ છીએ કે ભાઈ, અમારા ગામની અંદર જે આ મુખ્ય રસ્તાની જે માંગણી છે એ વહેલી તકે પૂરી થાય અને અમારા ગામનો મુખ્ય રોડ સારો બને એવી અમારી લાગણી ને માંગણી બે છે.